Surat શહેર સાથે જિલ્લામાં પણ તસ્કરો બેફામ બન્યા. ઓલપાડના ટકારમા પાટીયા પાસે બેંક એટીએમને નિશાન બનાવતા તસ્કરો. The Surat district બેંકના એટીએમને નિશાન બનાવી કરી લાખો રૂપિયાની ચોરી. તસ્કરો એટીએમ મશીનમાંથી 8થી 10 લાખની ચોરી કરી થયા ફરાર. બેંક કર્મચારી દ્વારા પોલીસને જાણ કરાતા પોલીસ કાફલો દોડતો થયો. લાખોની ચોરી મામલે પોલીસે ડોગ સ્ક્વોડ અને ફિંગર એક્સપર્ટની લીધી મદદ.